ચલાલા શહેરમાં વર્ષોથી ચાલતી હરીદર્શન ટ્રાવેલ્સ, જે ઉનાથી અમદાવાદ દરરોજ સાંજે ઉપડે છે. આજે તારીખ 14/4/2025ના રોજ આ બસ પણ એમના સમય પ્રમાણે ચલાલાથી નીકળીને અમરેલી રોડ તરફ માત્ર એકાદ કિલોમીટરનું અંતર કાપતા અચાનક બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ રોડની ડાબી સાઈડમાં પલટી મારી ગઈ હતી. જ્યારે આ બસે પલટી મારી ત્યારે બસમાં 30થી વધારે પેસેન્જર હતા. થોડી વાર માટે તો કોઈ પેસેન્જરને કશી સમજણ ન પડી. ત્યારે આ અકસ્માતમાં 18 કરતાં વધારે લોકોને ઈજા થઈ હતી. અકસ્માતની જાણ થતાં ધારાસભ્ય જીવી કાકડિયા, ચલાલા પોલીસ તેમજ વહીવટી તંત્રના લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઈજા પામનાર લોકોને ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. જ્યાં વધુ ઈજા જણાતા 5 લોકોને અમરેલી ખાતે રિફર કરાયા હતા. આ ઉપરાંત બીજા 5 લોકોને નાની ઈજાઓ થઈ હતી અને 5 લોકોને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થયેલ નથી. અકસ્માતની વધુ તપાસ ચલાલા પોલીસ દ્વારા થઈ રહી છે. રિપોર્ટર ઇલિયાસ કપાસી, અમરેલી.
દેવાંગ રાજેશકુમાર ઉપાધ્યાય, એડવોકેટ, ઉના.
શું બનાવ હતો?
બનાવ, આજે અમે ઉનાથી 7:30 વાગે હરિદર્શન ટ્રાવેલ્સમાં અમદાવાદ જવા માટે નીકળ્યા હતા. ચલાલાથી છે એ ડ્રાઈવરની બદલી થઈ, એમાં અયુબભાઈ નામે કોઈ ડ્રાઈવર હતા, એને ટ્રાવેલ્સ છે એ બેદરકારીપૂર્વક ચલાવી અને બસને છે રોડ ઉપરથી નીચે ઉતારી દીધી હતી અને અંદર રહેલા મુસાફરોને ખૂબ ઈજા પહોંચી છે. અત્યારે અમે લોકો ચલાલા સરકારી જે દવાખાનું છે, આરોગ્ય કેન્દ્ર છે, તેમાં દાખલ થયા છે. ઘણા બધા મુસાફરોને ગંભીર ઈજા પણ થઈ છે અને આ બાબતે હું હરિદર્શન ટ્રાવેલ્સના માલિક અને ડ્રાઈવર ઉપર સાહ અપરાધ માનવ વધનો ગુનો પણ દાખલ કરવાનો છું અને આ ખૂબ જ ગંભીર અને બેદરકારીપૂર્વક વાહન ચલાવવાથી આવી ઘટના ઘટી છે, જેમાં નાના બાળકોને પણ ખૂબ જ ઈજા થઈ છે. જ્યારે ચલાલાથી નીકળ્યા અમે લોકોને ડ્રાઈવર બદલો ત્યારે જ થોડું એવું લાગતું હતું અમને બસની સ્પીડ ઉપરથી કે કંઈક થશે અને એનો અંજામ છે એ ચલાલાથી 3 કિલોમીટર દૂર સુધીમાં જ અમને મળી ગયો.
કેટલા લોકો મુસાફરીમાં હતા?
મુસાફરીમાં લગભગ 30થી 40 લોકો અંદાજે હશે.
કેવી રીતના પડી ગઈ?
આ બસ છે એ ચલાલાથી 3 કિલોમીટર આગળ પહોંચી હજી અને તરત જ તે છે એક ટ્રકને ઓવરટેક કરતા કાવો મારવાથી ચાલકે છે એ સ્ટેરિંગ ઉપરથી પોતાનો કાબુ ગુમાવ્યો હતો અને બસ પણ ખૂબ હાઈ સ્પીડ ઉપર હતી અને આ રીતે છે એ રોડ ઉપરથી નીચે ઉતરી ગઈ અને ઘણા બધા થડકા લાગ્યા. અંદર મુસાફરો ઝાઝા હતા અને બધા ચીસાચીસ અને કિકિયારીઓ કરતા હતા બહાર નીકળવા માટે. ત્યારબાદ ચલાલા નગરપાલિકા અને ચલાલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી અને એમ્બ્યુલન્સો આવી અને મદદ કરી અને આજુબાજુના જે વાહનો ત્યાંથી નીકળતા હતા તે પણ બધા મુસાફરોને બહાર કાઢવા માટે મદદ માટે જોતરાઈ ગયા હતા અને આ રીતે આ આખો બનાવ બન્યો.